રાતે શાક ભાખરી ખાવાનું મન ન હોય તો આ રીતે બટેકા પૌવા બનાવી નાખીએ તો મજા પડી જાય. તો અહીંયા 8થી 10 વ્યક્તિઓ માટે બટેકા પૌવા બનાવવા માટે 4 પાવડા શીંગતેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું નાખી અને અડધી ચમચી હિંગ અને એની સાથે 3 સૂકા બોરિયા મરચાં નાખ્યા છે. તમે તમારી પસંદગીના સૂકા મરચાં લઈ શકો. ત્યારબાદ એની અંદર 3 તીખા એવા લીલા મરચાં નાના મોટા કાપી અને વઘારમાં ઉમેરી દીધા છે અને મરચાંને સરસ રીતે આપણે આ તેલની અંદર સાતળી લેવાના છે અને તેલ છે ને એકદમ ફાસ્ટ ગરમ નથી થવા દેવાનું. તો મરચાં સતળાઈ જાય એટલે એની અંદર મીઠા લીમડાના પાન નાખી દેવાના અને એક અડધા કપ જેટલું લીલી ડુંગળી અથવા તો સૂકી ડુંગળી છે એને ઝીણી ઝીણી કાપીને ઉમેરી દીધી છે. અહીંયા મેં લીલી ડુંગળીનો સફેદ ભાગ છે એને ઝીણો કાપીને લીધો છે. તો ડુંગળીને એકદમ આપણે બ્રાઉન જેવી થવા દેવાની છે. બ્રાઉન જેવી ડુંગળી થઈ જાય એટલે 1 ચમચી મીઠું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી જેટલી હળદર અને એક આખી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દેવાનું છે અને મસાલાને તેલમાં સરસ રીતે આ ભળી જાય ત્યારબાદ એની અંદર 2 કપ જેટલા અહીંયા મેં 3 મોટી સાઇઝના બટેકા છે ને બાફી અને કટકા કરીને ઉમેર્યા છે. ત્યારબાદ બટેકા છે એ મસાલામાં સરસ રીતે ભળી જાય એટલે અહીંયા મેં ચોખાના પૌવા લીધા છે. એને અડધી કલાક અગાઉ પલાળી લેવાના છે અને પાણી નિતારી લેવાનું છે, એટલે આ રીતે પલળી તો જશે પણ એકદમ છૂટા પણ થઈ જશે. તો આ રીતે અડધી કલાક અગાઉ પલાળેલા ચોખાના પૌવા છે, મેં 500 ગ્રામ પૌવા લીધા છે. અહીંયા આપણે 8થી 10 વ્યક્તિઓ માટે બટેકા પૌવા બનાવીએ છીએ. તો 500 ગ્રામ પૌવા છે, એમાંથી થોડાક પૌવા રાખ્યા છે અને થોડાક છે એ આપણે પાછળથી ઉમેરશું જરૂર લાગશે તો. અને બધું મિશ્રણ મિક્સ થઈ જાય સરસ એટલે એની અંદર એક આખા મોટા લીંબુનો રસ છે એ આપણે ભેળવી દેવાનો છે અને લીંબુનો રસ છે ને સાવ છેલ્લે રાખવાનો, જેથી પૌવા અને બટેકા અને બધું સરસ રીતે ચડી જાય. ત્યારબાદ બધું મિક્સ થઈ જાય એટલે ઉપરથી આપણે ધાણા ભાજી નાખી દઈશું. તો આપણા બટેકા પૌવા છે સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને આ રીતે આપણે બટેકા પૌવા બનાવશું. આ અમારી ગુજરાતી સ્ટાઇલ છે. ગુજરાતમાં અમે આ રીતે ઇન્સ્ટન્ટ બટેટા પૌવા બનાવીએ છીએ અને વારંવાર શાક ભાખરી ખાવાની ઈચ્છા ન હોય ને ત્યારે બટેકા પૌવા બની જાય છે ઘરે રાતે. ત્યારબાદ આપણે એની અંદર મસાલા સિંગ અને કાચી ડુંગળી નાખીએ છીએ. અહીંયા ઝીણી ઝીણી સમારેલી લીલી ડુંગળીનો સફેદ ભાગ છે. ત્યારબાદ એની અંદર સેવ નાખીએ છીએ અને તમે દાડમના દાણા પણ નાખી શકો. અમારા ઘરમાં દાડમના દાણા પસંદ નથી કરતા બટેકા પૌવાના, એટલે મેં એડ નથી કર્યા, પણ એ પણ સરસ લાગતા હોય છે. તમે એડ કરી શકો છો એની અંદર. અને ઉપરથી આપણે કોથમીર નાખી દઈશું. તમે શિંગદાણા છે, મેં અહીંયા મસાલા સિંગ લીધી છે, તમે શિંગદાણાને તળીને પણ નાખી શકો, એ પણ બહુ સરસ લાગે છે. તો આપણા બટેકા પૌવા છે એકદમ મસ્ત ટેસ્ટી તૈયાર થાય છે. એકવાર આ રીતે ટ્રાય કરી જોજો. આ મારી ગુજરાતીઓની બેઝિક રીત છે. અમે ઇન્સ્ટન્ટ ખાવાના શોખીન, એટલા માટે આવી મસ્ત રેસીપી એકવાર ટ્રાય કરજો, મજા પડી જશે.